નમસ્તે વહાલા વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખારી પી લર્નિંગ હબના માધ્યમથી આપનું સ્વાગત કરું છું અને આજે આપણે ભણી રહ્યા છીએ 12મા ધોરણની અંદર કયું ચેપ્ટર? તો કે 12મું ચેપ્ટર. હા કે ના બોલો? હા કે ના? હા કે ના? હા કે ના? યસ. તો આપણે આ 12મા ચેપ્ટરની અંદર એક આખો પાર્ટ પૂરો કર્યો કે જેની અંદર આપણે બાયોટેકનોલોજીના ઉપયોગથી અથવા તો એના પ્રયોજનથી ખેતીવાડીની અંદર, ખેતી ક્ષેત્રે આપણે શું કામ કર્યું, એગ્રીકલ્ચરની અંદર કયા કયા ઇનોવેશન કર્યા અને કઈ રીતે કામ કરીએ છીએ. એની અંદર મુખ્ય પદ્ધતિની અંદર બીટી કોટન અને આરએનએઆઈને સમજ્યા હતા. આજે આપણે ભણવાનું છે બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો કોની અંદર, મેડિસિન ક્ષેત્રે, એટલે કે દવાના ક્ષેત્રે વિજ્ઞાન આજે કયા લેવલ પર જઈ રહ્યું છે ને ત્યાં બાયોટેકનોલોજી કઈ રીતે ભાગ ભજવે છે. હું તમને અહીંયા એક નાનકડું અમથું બાયોટેકનોલોજીનું ઉદાહરણ આપી દઉં. પહેલી જ વસ્તુ તમને ખબર છે, કોરોનાની રસી. કોરોનાની અંદર જો કદાચ સૌથી મજબૂત રીતે અડીખમ રીતે ઊભું રહી ગયું હોય અને રસીને આગળ લાવ્યા હોય અને રસીને ફટાફટ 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 રિસર્ચ કરીને એક વર્ષની અંદર રસીને દુનિયાની સામે મૂકેલી હોય તો એનું મુખ્ય કારણ કોણ છે? બાયોટેકનોલોજી છે. પણ આપણે આ એનસીઆરટી બેઝની અંદર અને NEETની અંદર મહત્ત્વની તૈયારી કરવામાં આપણે કોઈ એ પાર્ટને અહીંયા જોઈન્ટ નથી કરી રહ્યા, પણ મારે તમને એઝ એ ટીચર તરીકે એ સમજાવવું પડે કે યસ, બાયોટેકનોલોજી એ આજે વિજ્ઞાનની જડ છે, એક વિજ્ઞાનને મજબૂત કરી રહી છે. શું કામ? કેમ કે મેડિસિન ક્ષેત્રે, ખેતી ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક બાયોટેકનોલોજી ખૂબ મહત્ત્વનો ફાળો ભજવે છે. તો આવો, આની શરૂઆત એક્ઝેક્ટલી ક્યાંથી થઈ, કેવી રીતે થઈ? તો એનું પહેલું એક્ઝામ્પલ જે આપણે સમજવાનું છે એ છે ઇન્સ્યુલિન. તમને બધાને ખબર છે, આજના સમયે તમારા અને મારા પરિવારની અંદર કોઈક ને કોઈક એવો વ્યક્તિ તો હશે કે જે ડાયાબિટીક હશે. તો સૌથી પહેલો સવાલ એ ઊભો થાય કે ડાયાબિટીસ એટલે શું, રાઈટ? તમારામાંથી ઘણા છોકરાએ તરત જવાબ પણ આપી દીધો છે. જો હા કે ના, ડાયાબિટીસ એટલે શું? હાલો તમે મને કહો. તો એવી પરિસ્થિતિ શરીરની કે જેની અંદર શરીરમાં ખોરાક ખાધા પછી, પાચન થયા પછી, પાચનને અંતે બનતો સૌથી સરળ ઘટક એટલે કે ગ્લુકોઝ, કે જે લોહીની અંદર છે, જેને એક્સરસાઇઝ કરીએ, ભાગીએ, દોડીએ, કૂદીએ, નાચીએ, વિચારીએ ત્યારે એ એટીપી વપરાય છે, ઉર્જા વપરાય છે. એટલે ગ્લુકોઝ કોષોની અંદર જાય, કોષોની અંદર ગ્લુકોઝ જાય એટલે શું થાય? ગ્લુકોઝ તૂટે. કઈ રીતે તૂટે? કોષીય શ્વસનની પ્રક્રિયા દ્વારા. ત્રણ પ્રક્રિયા થાય, ગ્લાયકોલિસિસ, પછી કોણ થાય બોલો? કઈ કઈ ચક્ર થાય? તમને આવડવું જોઈએ. પહેલી પ્રક્રિયા કઈ કીધી? ગ્લાયકોલિસિસ. બીજી પ્રક્રિયા ક્યાં થાય? કણાભસૂત્રની અંદર. કણાભસૂત્રની અંદર ક્યાં થાય? કણાભસૂત્રના આધારકમાં થાય. કઈ પ્રક્રિયા થાય? ક્રેબ્સ ચક્ર ચાલે. અને ક્રેબ્સ ચક્ર ચાલ્યા પછી કઈ પ્રક્રિયા ચાલે? તો કે એના સ્તર પર, અંતઃ સ્તર પર કઈ પ્રક્રિયા થાય? ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશનની પ્રક્રિયા થાય ને એના અંતે ગ્લુકોઝનો અણુ તૂટે અને એટીપી બને. એનો મતલબ શરીરની અંદર જેટલો વધારે ગ્લુકોઝ લઈએ એ બધો ગ્લુકોઝ વપરાય અને એના કારણે આપણું શરીર ચયાપચય ક્રિયા કરે અને કાર્ય કરે. હા કે ના? ક્લિયર થાય છે?
હવે જો શરીરમાં આ ગ્લુકોઝ કરતાં વધારાનો ગ્લુકોઝ હોય, બ્લડની અંદર જે ગ્લુકોઝની માત્રા છે, જેટલું જોઈએ છે, જેટલું કાર્ય કરવા માટે ગ્લુકોઝ વપરાય, એના સિવાયનો વધારાનો ગ્લુકોઝ હોય તો આપણું શરીર, બોડી મિકેનિઝમ એ કામ કરે કે વધારાના ગ્લુકોઝને કન્વર્ટ કરે કે એમાં ગ્લાયકોજનમાં. હું તમને સવાલ પૂછું, આ પ્રક્રિયા ક્યાં થાય? ગ્લાયકોજન બનવાની પ્રક્રિયા ક્યાં થાય? તો આપણા શરીરની અંદર એક અંતઃસ્ત્રાવ છે કે જે સ્વાદુપિંડના બીટા લેંગરહાન્સના કોષપુંજમાંથી રિલીઝ થાય, જેનું નામ છે, બોલો શું, કયો અંતઃસ્ત્રાવ? ઇન્સ્યુલિન. આ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ લોહી મારફતે ક્યાં જાય? તો કે યકૃત પાસે જાય અને યકૃતમાં વધારાનું ગ્લુકોઝ લોહીમાંથી કઢાવશે અને એનું કન્વર્ઝન કરીને ગ્લાયકોજનના સ્વરૂપમાં યકૃતના કોષોમાં સંગ્રહ કરશે. શું કામ સંગ્રહ કરશે? કે એવી મુવમેન્ટ આવે, એવો સમય આવે કે જ્યારે રુધિરની અંદર ગ્લુકોઝનું પ્રમાણ ઓછું હોય ત્યારે એ ખોરાક જે સંગ્રહ થયો છે ગ્લાયકોજન સ્વરૂપે ફરીથી કન્વર્ટ થાય, રાઈટ? ગ્લુકાગોન નામનો અંતઃસ્ત્રાવ ફરીથી આવે અને એ ગ્લાયકોજનને કન્વર્ટ ગ્લુકોઝમાં કરે અને રુધિરની અંદર ગ્લુકોઝની માત્રા જાળવે. ક્લિયર થઈ ગઈ? નોર્મલ વાત છે. ક્યાં ભણ્યા? 11મા ધોરણના ચેપ્ટર નંબર 16માં, પાચનની અંદર. પણ ધારો કે આ ઇન્સ્યુલિન નામનો અંતઃસ્ત્રાવ હોય જ નહીં તો? That is the situation જેની આપણે અહીંયા વાત કરવાની છે. એટલે કે જો રુધિરની અંદર ઇન્સ્યુલિન કોઈ કામ જ નહીં કરે, એટલે કે જો શરીરની અંદર ઇન્સ્યુલિન પેદા જ નહીં થાય, તો એવી વખતે શરીરની અંદર વધતું જે ગ્લુકોઝનું પ્રમાણ છે, રુધિરમાં વધતું ગ્લુકોઝનું પ્રમાણ છે, એ સિચ્યુએશનને ડાયાબિટીસ કહેવાય. ખ્યાલ આવે? ગુજરાતીમાં એને મધુપ્રમેહ કહેવામાં આવે ને એ સમય, અથવા તો એને આપણે શું બોલીએ? હાઇપર ગ્લાયસેમિયા. હાઇપર એટલે વધારે, ગ્લાયસેમિયા એટલે ગ્લુકોઝનું પ્રમાણ. હાઇપર ગ્લાયસેમિયાની સ્થિતિ સર્જાય છે અને આ સમયે આપણા શરીરની અંદર, રુધિરની અંદર ગ્લુકોઝની માત્રા વધતા શરીરની ઘણી બધી ચયાપચય પ્રક્રિયાને ખૂબ મોટી અસર પડે છે. આને અટકાવવા માટે શું? હાલો, ટેકનિકલી તમે બધા એઝ અ સ્ટુડન્ટ વિચારો, બાયોલોજીના શું કહે કે બાળક તરીકે વિચારો, બાયોલોજીના સમજી લો કે રિસર્ચર સ્ટુડન્ટ તરીકે તમે વિચારો કે કોઈ વ્યક્તિની અંદર આવી સ્થિતિ છે કે એના શરીરમાં ગ્લુકોઝનું પ્રમાણ રુધિરમાં વધી રહ્યું છે, પરંતુ એની પાસે ઇન્સ્યુલિન નથી, શું કરશો? સાહેબ, બહુ ઇઝી છે. શું ઇઝી છે? બહારથી હું ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન મેડિકલમાંથી લઈ આવીશ અને મૂકી દઈશ. તમે વિચારો, આ બહારથી ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન જે તમે લઈ આવો છો એ ઇન્સ્યુલિન કોના શરીરમાં બન્યું હશે? ક્યારે વિચાર્યું? રાઈટ? શું એના માટે માણસોને આમ ગોઠવા હશે, આમ પેટમાં ઇન્જેક્શન મારતા હશે પેન્ક્રિયાઝની અંદર, અને એમાંથી ઇન્જેક્શન પેલું શું કહે કે ઇન્સ્યુલિન એને અલગ કરી નાખતા હશે અને એ ઇન્સ્યુલિનને પછી એ લેબલ કરી દેતા હશે અને માર્કેટમાં પેક કરીને વેચતા હશે? આવું હશે? નહીં. આના માટે શું? આવિષ્કાર માટે આપણે શરૂઆત કરવા જઈએ છીએ બાયોટેકનોલોજી તેના પ્રયોજનો, યુઝ ઇન મેડિસિન. અને એમાં સૌથી પહેલો પોઈન્ટ આપણે જે ભણીએ છીએ That is the insulin. અને એમાં પહેલો પોઈન્ટ લખો, ઔષધોમાં જૈવ તકનીકીનું પ્રયોજન. એટલે આજના સમયમાં ખાલી ઇન્સ્યુલિન નહીં, ઘણી બધી એન્ટીબાયોટિક આપણે બનાવીએ છીએ, ઘણી બધી રસી બનાવીએ છીએ, ઘણી બધી દવાઓ બનાવે છે, ઘણા બધા હોર્મોન્સ બનાવે છે, ઘણા બધા અંતઃસ્રાવો બનાવે છે અને એનું મૂળભૂત કારણ બાયોટેકનોલોજી છે. પણ આજે હું તમને ઇન્સ્યુલિનથી સંપૂર્ણપણે વાકેફ કરીશ. જો વર્તમાન સમયમાં લગભગ 30 જેટલા પુનઃસંયોજિત ચિકિત્સકીય ઔષધો વિશ્વમાં મનુષ્યના ઉપયોગ માટે સ્વીકૃત કરી દેવામાં છે. એનો મતલબ 30 કરતાં પણ વધારે બાયોટેકનોલોજીકલ પ્રોડક્ટ છે કે જે આજે મનુષ્ય ઉપયોગ કરે છે, રાઈટ? તેમાંથી 12 જેટલા ઔષધો તો ભારતની અંદર પણ ઓફિશિયલી શું કરવામાં આવે છે ભાઈ? વહેંચાય છે, રાઈટ? આગળ વધીએ છીએ આપણે, તો એની અંદર આપણે સૌથી પહેલો પોઈન્ટ જે સમજવો છે એ છે જીનેટિક એન્જિનિયરિંગ ઇન્સ્યુલિન. મતલબ જીનેટિકલી આપણે કોઈ સજીવને મોડિફાઈડ કર્યા અને એ સજીવમાંથી આપણે કોનું પેદાશ કરીએ છીએ? તો કે ઇન્સ્યુલિનને પેદા કરીએ છીએ. મારી વાત ક્લિયર થાય છે? સમજાય કેવી રીતે, શા માટે, શું કામ? આગળ વધીએ આપણે. શરૂઆતમાં એટલે કે વર્ષો પહેલા જ્યારે બાયોટેકનોલોજી નથી તો શું એ સમયે રોગ નહોતો? હતો. એ સમયે પણ રોગ હતો, રાઈટ? પણ એ સમયનો રોગ કેવો હતો? તો પહેલાના સમયને અનુલક્ષીને ખાલી વાત કરું તો પહેલાના સમયે ભારતના લોકોને લઈ લો, વિશ્વના લોકોને લઈ લો, ટેકનોલોજી એવડી મોટી નથી, મતલબ ખુદે કામ કરવું પડતું ને એ કામ કરવાની અંદર શરીરમાં બનતો ગ્લુકોઝ વપરાઈ જતો, રાઈટ? પણ એ સમય દરમિયાન પણ જે રાજા મહારાજા હતા, શ્રીમંતો સામંતો હતા, ભોગવિલાસી હતા, એમને કોઈ એટલું બધું કામ કરવું ન પડતું, મસ્ત મજાનું ઝાપટ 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 કરતા, રાઈટ? હા કે ના? તો એ સમય દરમિયાન એવા વ્યક્તિઓની અંદર માત્ર રોગ હતો કે જે લોકો એટલું બધું કામ નતા કરતા, આરામથી રહેતા હતા, બિંદાસ જીવતા. તો એમના શરીરની અંદર જ્યારે ઇન્સ્યુલિનનું પ્રમાણ ઘટે અથવા ઇન્સ્યુલિન ન હોય એ સમયે એમને રોગ થાય. કયો રોગ? ડાયાબિટીસ, મધુપ્રમેહ. વર્ષો પહેલાથી રોગ હતો. અને બીજી વસ્તુ કહી દો, આજના સમયે પણ આપણી પાસે જે આ ડાયાબિટીસ નામનો રોગ છે, જે ઇન્સ્યુલિનની કમીને કારણે થતો રોગ છે, એની કોઈ નક્કર દવા નથી. હા, આપણી પાસે ઇન્સ્યુલિન છે જેના કારણે આપણે લાંબુ જીવન જીવી શકીએ છીએ. ધારો કે ઇન્સ્યુલિન એઝ અ દવાના સ્વરૂપમાં ન હોત તો તમને તાવ થાય, તમને શરદી આવે, ડૉક્ટર દવા આપે, તમને સારું થઈ જાય, એવું નથી. એકવાર તમારા શરીરમાં ઇન્સ્યુલિનની તકલીફ થાય એટલે આ જીવન જીવો ત્યાં સુધી તમારે શું કરવું પડશે? દવા લેવી પડશે. શરીરની બહારથી કોને લેવું પડશે બચ્ચા? ઇન્સ્યુલિનને લેવું પડશે. તો વર્ષો પહેલા જ્યારે બાયોટેકનોલોજીની મદદથી આપણે ઇન્સ્યુલિન નહોતું બનાવ્યું તો એ સમયે શું કરતા? એ સમયે આપણે પ્રાણીઓના શરીરમાંથી ઇન્સ્યુલિનને લેતા. ક્લિયર થાય છે મારી વાત? સમજાય છે? તો પ્રાણીઓને મારીને, એમાં બે એક્ઝામ્પલ છે, પેલું ભૂંડ અને બીજું ગાય. તો ભૂંડ જે છે ને એને મારી નાખવામાં આવે, ગાયને કતલખાનામાં જ્યાં એનું કત્લ થાય મારી નાખવામાં આવે, એના શરીરમાં જે પેન્ક્રિયાસ છે એમાં જે બીટા લેંગરહાન્સનું કોષપુંજ છે એમાંથી આપણે ઇન્સ્યુલિનને શું કરતા? અલગ કરતા. એ ઇન્સ્યુલિનને અલગ કરીને, ગાળણ કરીને, શુદ્ધ કરીને પેકેટની અંદર મૂકીને મેડિસિનલ સ્વરૂપે આપણે એને વેચતા, માર્કેટાઇઝ કરતા. પણ જ્યારે આ ઇન્સ્યુલિન આપણા શરીરમાં નાખવામાં આવતો તો ઘણી વખત એની એલર્જીક રિએક્શન દેખાતી, એટલે કોઈ એની સાથે આવેલું કોઈ બીજું દ્રવ્ય હોય આપણા શરીર માટે કેવું બની જાય? એલર્જીક બની જતું હતું. એનો મતલબ એ એટલો બધો ઉપયોગમાં નહોતું આવતું, અથવા તો ઉપયોગમાં આવતું તો એટલું બધું શરીર માટે સક્ષમ નહોતું. કોણ? તો કહેવાનું એને પ્રાણીજ ઇન્સ્યુલિન. યાદ રહેશે, હા કે ના? તો આ વર્ષો પહેલાંની ટ્રેડિશનલ મેથડ હતી કે ભાઈ આ રીતે આપણે શું કરતા, શરીરની અંદર ઇન્સ્યુલિન નાખતા, કે મોસ્ટ ઓફલી પેશન્ટને શું કરવામાં આવે કે પ્રાણીઓને મારીને, ભૂંડ અને ગાય જેવા પ્રાણીઓને મારીને એમના સ્વાદુપિંડને બહાર કાઢવામાં આવતું અને ત્યાર પછી એની અંદર ઇન્સ્યુલિનને નાખવામાં આવતું. હવે ઇન્સ્યુલિન શું કરવામાં આવતું? એમાંથી કાઢવામાં આવતું અને એ પેશન્ટના શરીરમાં, એટલે કે મનુષ્યના શરીરની અંદર દાખલ કરવામાં આવતું. હવે ઇન્સ્યુલિનની ગેરહાજરીમાં થતા રોગ, જેને આપણે શું કહીએ છીએ? ડાયાબિટીસ, અથવા તો શું કહેવાય? મધુપ્રમેહ, અથવા તો એને શું કહેવાય? હાઇપરગ્લાયસેમિયા. ત્રણે ત્રણ નામ એક જ યાદ રાખજો, રાઈટ? ડાયાબિટીસ, મધુપ્રમેહ, હાઇપરગ્લાયસેમિયા. એનો મતલબ શું? રુધિરમાં કોનું પ્રમાણ વધી જવું? ગ્લુકોઝ. હાલાકી ગ્લુકોઝ મેટાબોલિઝમને રેગ્યુલેટ કોણ કરતું હતું? તો કે એક અંતઃસ્ત્રાવ, જેનું નામ શું છે? ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિનની ગેરહાજરીને કારણે આ રોગ થાય. યાદ રહે તમને? ક્વેશ્ચન તમને ક્યાંય પણથી અટપટો પૂછે, બધું આવડવું જોઈએ. આગળ વધીએ આપણે. હવે આના બે પ્રકાર પાડી દીધા, એટલે કે આજે ડાયાબિટીસ થાય છે એ ડાયાબિટીસના બે પ્રકાર સાંભળવાના છે, સમજવાના છે અને તમારે બુકમાં નોટ ડાઉન કરી દેવાના છે. એમાંનો પહેલો પ્રકાર છે જેને આપણે બોલીએ છીએ ટાઈપ 1, રાઈટ? એને આપણે બોલીએ છીએ ઓટો ઇમ્યુન ડિઝીઝ. કેવો ડિઝીઝ કહેવાય? ઓટો ઇમ્યુન ડિઝીઝ, જેની અંદર સંપૂર્ણ ઇન્સ્યુલિનની ગેરહાજરી. એનો મતલબ મનુષ્યના શરીરની અંદર જે પેલું પત્તા જેવું પેન્ક્રિયાઝ છે, એમના શરીરમાં આવેલો જે બીટા લેંગરહાન્સનો કોષપુંજ છે, એ બીટા લેંગરહાન્સના કોષપુંજના સંપૂર્ણ 100% કોષ જે છે એ કોને પેદા કરતા બંધ થઈ ગયા? ઇન્સ્યુલિનને પેદા કરતા બંધ થઈ ગયા. સો બોડીની અંદર complete absent of insulin, right? સમજાય છે? એને કહેવાય ટાઈપ 1 અથવા તો ઓટો ઇમ્યુન ડિસીઝ કહેવાય. કેમ ઓટો ઇમ્યુન કીધું હું તમને કહું. બાળકનો જન્મ થયો, બાળક મોટો થયો, બાળકની વૃદ્ધિ થઈ, બાળક પ્રજનનક્ષમ બન્યો, બાળક એકદમથી મેચ્યોર બન્યો, બાળક તમારા કરતાં પણ મોટો થઈ ગયો, રાઈટ? ત્યાં સુધી એને કોઈ વાંધો નહોતો. અચાનક એના શરીરની અંદર શું થવા માંડ્યું? ઇન્સ્યુલિન ધીમે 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 ઓછું થવા માંડ્યું. એક સમયે એના શરીરમાં ઇન્સ્યુલિનની સંપૂર્ણપણે ગેરહાજરી થઈ ગઈ. ધડ દઈને બેભાન થયો, ડૉક્ટર પાસે લઈ ગયા એટલે ડૉક્ટરે કીધું કે આને રિપોર્ટ કરાવો. રિપોર્ટમાં માલુમ પડ્યું કે ભાઈ એની અંદર બ્લડ ગ્લુકોઝનું પ્રમાણ હાઈ આવે છે. ચેક કરતા માલુમ પડ્યું કે એમને એક ડિઝીઝ છે ને જેને એમણે કહી દીધું કે શું છે? ડાયાબિટીસ છે. આમને બહારથી ઇન્જેક્શન લેવા પડશે ને રોજના 2 ઇન્જેક્શન મારવા પડશે. હવે જો ઇન્જેક્શન મારવા પડે છે એનો મતલબ એના શરીરમાં કમ્પ્લીટ એબસન્ટ કોની છે? ઇન્સ્યુલિનની છે. ક્લિયર થાય તો જ એને ઇન્જેક્શનને બહારથી લેવા પડે છે. સર મેં તો એવા પેશન્ટ પણ જોયા છે, અથવા તો સર અમારા પરિવારની અંદર એવા પેશન્ટ પણ છે કે જેમના શરીરની અંદર ઇન્સ્યુલિન નથી લેતા પણ એ લોકો રેગ્યુલર બેઝ ઉપર દવા લે છે. એ બીજો પ્રકાર.
પહેલા પ્રકારમાં શું કીધું? Complete absent, right? આવું કેમ થાય? તો આપણા શરીરના અમુક કોષો જ્યારે નિષ્ક્રિય થઈ જાય છે અથવા તો અન્ય કોષો જ્યારે એના ઉપર પ્રભુત્વ અથવા તો આધિપત્ય જમાવે, એ સમય દરમિયાન એ કોષો મરી જાય છે, ઓટો ઇમ્યુન, રાઈટ? આપમેળે મર્યા, જેના કારણે થઈને એ કોષો હવે એક્ટિવ નથી. એટલે કે હવે એ કોને પેદા નથી કરતા? ઇન્સ્યુલિનને પેદા કરતા નથી. That is the 100% absent of insulin. Clear? બીજો પ્રકાર છે જેને ચયાપચય ખામીના કારણે સર્જાતો પ્રકાર છે કે જેની અંદર આજે 100% કોષો હતા એમાંથી સમજી લો 10%, 15%, 20%, 25%, 50% કોષો એવા છે કે જે નિષ્ક્રિય થઈ ગયા. એનો મતલબ જેટલું ઇન્સ્યુલિન પેદા થતું હતું એના કરતાં ઇન્સ્યુલિનનું પ્રમાણ ઓછું થઈ ગયું, જેના કારણે જેટલો ગ્લુકોઝ ગ્લાયકોજનમાં કન્વર્ટ થતો હતો એના કરતાં અડધો જ ગ્લુકોઝ ગ્લાયકોજનમાં કન્વર્ટ થશે, એટલે અડધો ગ્લુકોઝ તો લોહીમાં રહેશે. આવી પરિસ્થિતિને ચયાપચય કહેવાય. એટલે તમને જે હમણાં મેં વાત કરી ને કે ઘણા એવા હોય કે જેને આજીવન દવા લેવા પડતી હોય, એટલે કે દવા ઉપર જીવતા હોય, એમના શરીરમાં ઇન્સ્યુલિન બને છે, પણ ઇન્સ્યુલિન બનવાનું પ્રમાણ કેવું છે? ઓછું છે. એટલે બોડીને રેગ્યુલેટ કરવા માટે બહારથી એ લોકો દવા લે છે અને દવા શું કરે છે? ઇન્સ્યુલિનના કોષોને ટ્રિગર આઉટ કરે છે to produce more insulin. Hello, મારી વાત ક્લિયર થાય? તો સર આનો કોઈ ઉપાય છે? આપણી પાસે ઉપાય, રાઈટ? એક માત્ર ઉપાય છે મિત્રો આનો, શું? Balance diet. તમે જોજો, ડાયાબિટીસ થયેલા વ્યક્તિઓના પરિવારમાં કોઈ હોય તો એને પૂછજો, તો એ તમને તરત કહેશે કે ભાઈ ખાવા ઉપર કાબુ રાખવો પડશે. એવું નહીં ખાવાનું કે જેની અંદર કોનું પ્રમાણ હોય, તમને આવડે જ છે, ગ્લુકોઝનું પ્રમાણ હોય. ડૉક્ટર પણ બહુ કે લાંબુ જીવવું હોય, સારું જીવવું હોય, સ્વસ્થ જીવવું હોય ડાયાબિટીક પેશન્ટને તો ફરજિયાત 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 શું કરવાનું છે? ડાયટ બેલેન્સ કરવાનું, ખૂબ વધારે કામ કરવાનું, દોડવાનું, પરસેવો પડે એવું કામ કરવાનું. એટલે ગ્લુકોઝ જેટલો ખાધો હોય એટલો શું કરવાનો છે મિત્રો? વાપરી નાખવાનો છે, જેના કારણે બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ પ્રમાણ જળવાઈ રહે. That's it, બીજું કશું કરવાનું નથી. બટ હા, આ બીમારી એ બીમારી છે. ચાલો, ક્લિયર અહીંયા સુધી? આગળ વધીએ છીએ, રાઈટ? તો મેં તમને સમજાવી દીધું બે પ્રકારનો, ટાઈપ 1 અને ટાઈપ 2, ઓટો ઇમ્યુન અને ચયાપચય. વધારાની માહિતી લખી નાખજો, યાદ રાખજો. આગળ વધીએ છીએ. તો હવે આનું કરવાનું શું, રાઈટ? તો એની એક ક્ષતિ છે. આ ઇન્સ્યુલિન દ્વારા કેટલાક દર્દીઓને એલર્જી કે પરજાત પ્રોટીન પ્રત્યે બીજી પ્રતિક્રિયા થાય છે. કયો ઇન્સ્યુલિન? તો કે આ ઇન્સ્યુલિન જે પારંપરિક શરૂઆતમાં પ્રાણીઓમાંથી લેવામાં આવતો, એમના દ્વારા શું સર્જાય છે? પરજાત પ્રોટીન પ્રત્યે પ્રતિક્રિયા અથવા તો એની એલર્જીક કન્ડિશન સર્જાય છે. તો આપણે અહીંયા બાયોટેકનોલોજીને લઈ આવ્યા. તો બાયોટેકનોલોજીની અંદર આપણે શું કામ કર્યું એને સમજીએ આપણે, રાઈટ? તો જુઓ, જનીન ઇજનેરી ઇન્સ્યુલિનની વાત કરીએ છીએ. તમને અહીંયા ફોટોગ્રાફ દેખાય છે, એમાં સૌથી પહેલા જે દેખાડ્યું છે એ છે પ્રો ઇન્સ્યુલિન, રાઈટ? હવે અહીંયા જ્યારે પ્રો ઇન્સ્યુલિન શબ્દ આવે ને ત્યારે તમારે યાદ રાખવાનું છે, પ્રો ઇન્સ્યુલિન આપણા શરીરમાં સૌથી પહેલા પેન્ક્રિયાઝમાંથી બનતું દ્રવ્ય છે, સ્વાદુપિંડમાંથી બનતું સૌથી પહેલો અંતઃસ્ત્રાવ છે, જેનું નામ છે પ્રો ઇન્સ્યુલિન. પ્રો ઇન્સ્યુલિન એ નિષ્ક્રિય અંતઃસ્ત્રાવ છે. કેવો અંતઃસ્ત્રાવ છે? નિષ્ક્રિય અંતઃસ્ત્રાવ છે. યાદ રાખજો. પ્રો ઇન્સ્યુલિનમાં કેટલી ચેન હોય? તો કે 3 ચેન હોય. આ એ ચેન, રાઈટ? પછી અહીંયા રાખવાનું છે બી ચેન, અને આ એ ચેન અને બી ચેનને જોડતી સી ચેન. એટલે આને બોલાય શું? તો કે એ પેપ્ટાઇડ, બી પેપ્ટાઇડ અને સી પેપ્ટાઇડ. જો આ ત્રણે ત્રણ પેપ્ટાઇડની હાજરી હોય તો એ કેવું ઇન્સ્યુલિન છે? પ્રો ઇન્સ્યુલિન છે. એનો મતલબ એ કેવું છે? હકીકતમાં નિષ્ક્રિય છે. એ સક્રિય ક્યારે થાય? તો જે સી પેપ્ટાઇડ છે ને, એ એક પ્રકારનું ક્લેમ્પ છે કે જે એ પેપ્ટાઇડ અને બી પેપ્ટાઇડને નજદીક લાવે. દેખાય તમને? એ પેપ્ટાઇડ અને બી પેપ્ટાઇડ જેવું એકબીજાની નજીક આવે ત્યારે એમની વચ્ચે ડાયસલ્ફર બોન્ડ બને. દેખાય તમને? અને આ ડાયસલ્ફર બોન્ડ બનશે અને એના કારણે એ સક્રિય થશે, અને એ સક્રિય થાય ત્યારે એમની પાસે એ ચેન અને બી ચેન, આ બે જ ચેન હોય, યાદ રહે. અને ત્યારે એને આપણે બોલીએ છીએ સક્રિય ઇન્સ્યુલિન. હાલો, ક્લિયર? અને જો સી પેપ્ટાઇડ જે છે એ અલગ થઈ ગયો. મારી વાત ક્લિયર થાય? ફરીથી સમજીએ આપણે. આપણા શરીરમાં જ્યારે સૌથી પહેલા ઇન્સ્યુલિનનું સર્જન બીટા લેંગરહાન્સના કોષપુંજો સ્વાદુપિંડની અંદર કરે, એ સમય દરમિયાન જે પહેલું ઇન્સ્યુલિન પેદા થાય એને આપણે પ્રો ઇન્સ્યુલિન કહીએ. કેટલી ચેનનું હોય? એ ચેન, બી ચેન અને સી ચેન. આ ત્રણે ત્રણ ચેન ભેગી થાય. સી ચેન શું કરે? એ ચેન અને બી ચેનને ભેગું કરવાનું કામ કરે. એટલે એને ભેગી કરશે ત્યાર પછી સી ચેન મુક્ત થાય અને પછી ઇન્સ્યુલિન કેવું થાય? સક્રિય થાય, રાઈટ? એનો સ્ત્રાવ થાય, રુધિરમાં જઈને રુધિર દ્વારા એ જે અંગ પર કામ કરવાનું છે, જ્યાં એક્શન લેવાનું છે ત્યાં પહોંચે. કેમ? કેમ કે આ અંતઃસ્ત્રાવી છે, એટલે આ અંતઃસ્ત્રાવ છે. ક્લિયર? કોઈ નલિકા મારફતે વહન પામતો નથી. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે, રાઈટ? શું કર્યું અહીંયા? તો કે મનુષ્ય સહિત સ્તનધારીઓમાં ઇન્સ્યુલિન એ પ્રો અંતઃસ્ત્રાવ છે. કેવો અંતઃસ્ત્રાવ છે? ગેમ વાળો પ્રો નહીં હો ભાઈ, પબજી વાળો પ્રો નહીં, પ્રો અંતઃસ્ત્રાવ છે. સ્વરૂપે સંશ્લેષિત થાય છે, એટલે કે પ્રો અંતઃસ્ત્રાવ. એટલે અહીંયા સાદી ભાષામાં લખી શકાય, નિષ્ક્રિય સ્વરૂપે સંશ્લેષિત થાય છે, જેમાં ઇન્સ્યુલિનની ત્રણ શૃંખલાઓ હોય. એમાંની પહેલી શૃંખલા એટલે કે એ પેપ્ટાઇડ કેટલા એમિનો એસિડ ધરાવે છે? તો કે 21 એમિનો એસિડ તમારે યાદ રાખવાનું છે. બી પેપ્ટાઇડ કેટલા એમિનો એસિડ ધરાવે? 30 એમિનો એસિડ ધરાવે છે. ક્લિયર? અને સી પેપ્ટાઇડ દેખાય તમને? હા કે ના? એ સી પેપ્ટાઇડ જે છે એ પરિપક્વ ઇન્સ્યુલિનમાં હોતો નથી, એટલે તમારે આના પેપ્ટાઇડ યાદ રાખવાની જરૂર નથી. હું તમને હમણાં આનું આખું ઓરિજિનલ સ્ટ્રક્ચર સમજાવીશ, પણ તમારે સી પેપ્ટાઇડ યાદ રાખવાની જરૂર નથી. તમને ક્વેશ્ચન પૂછે કે સક્રિય ઇન્સ્યુલિન અથવા તો ઇન્સ્યુલિનમાં, રાઈટ, કેટલા એમિનો એસિડનું બને, અથવા તો ઇન્સ્યુલિન જે છે અથવા તો સક્રિય ઇન્સ્યુલિન છે એ કેટલા એમિનો એસિડનું બને, તો તમારો જવાબ શું બનશે? તો કે સક્રિય ઇન્સ્યુલિન જે છે એ 51 એમિનો એસિડનું બને છે. યાદ રહેશે? આ ક્વેશ્ચન પૂછી શકે, યાદ રાખજો. ક્લિયર? સી પેપ્ટાઇડ સક્રિય ઇન્સ્યુલિનમાં એટલે કે પરિપક્વ ઇન્સ્યુલિનમાં હોતો નથી, એટલે આપણે એને કન્સિડર કરતા નથી. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. આરડીએનએ ટેકનોલોજીની મદદથી આપણે શું કર્યું? તો કે ઈ કોલાઈમાં ઇન્સ્યુલિન પેદા કરી પરિપક્વ સ્વરૂપ એને તૈયાર કરી શકાયું છે. કેવી રીતે, હું તમને આગળ ભણાવું.
રાઈટ? ચાલો હજી નેક્સ્ટ પોઈન્ટને જોઈ લઈએ, રાઈટ? અહીંયા એક તમને ફોટોગ્રાફ આપ્યો છે અને ફોટોગ્રાફમાં જો એક શબ્દ લખ્યો છે ઇલી લીલી. હવે અહીંયા શું કામ કર્યું, કેવી રીતે કામ કર્યું એને હું તમને પહેલાં સમજાવી દઉં, પછી હું ઇલી લીલીની વાત કરું. ફોટોગ્રાફ ખાલી પહેલાં જોઈ લો. જોયો તમને ફોટોગ્રાફ? આવી જાવ અહીંયા. તો હવે મારે શું કરવાનું છે? તો કે મનુષ્યના શરીરનો પેલો ઇન્સ્યુલિન પેદા કરતો કોષ, અથવા તો હું અહીંયા કહી દઉં બીટા લેંગરહાન્સના કોષપુંજમાંનો એક ટાર્ગેટેડ કોષ, અને એ કોષની અંદર રહેલું જનીન દ્રવ્ય એટલે આ આપણું ડીએનએ છે. બોલો હા કે ના? હવે મેં શું કર્યું? તો મને ખબર પડી કે આમની એક ચોક્કસ સિક્વન્સ ડીએનએનો ટુકડો કે જે શું પેદા કરવા માટે જવાબદાર છે? અંતઃસ્રાવ. કયો? ઇન્સ્યુલિન. બસ મારે તો માત્ર એટલી સિક્વન્સ એક જ જોઈએ છે, એટલે કે ટાર્ગેટેડ ઈચ્છિત લક્ષણ ધરાવતો ડીએનએનો ટુકડો જોઈએ છે. તમે લોકો 11મું ચેપ્ટર ભણ્યા ત્યારે મેં તમને આખી પ્રોસેસ સમજાવી દીધી કે ઈચ્છિત ડીએનએનો ટુકડો, ડીએનએ તો એકદમ 2.2 મીટર લાંબુ છે, પણ એમાંથી મારે તો માત્ર એક નાનકડું અમથું જનીન જોઈએ છે કે જેની અભિવ્યક્તિ સ્વરૂપે કોણ પેદા થાય છે? અંતઃસ્રાવ ઇન્સ્યુલિન. તો મેં આમાંથી ટાર્ગેટેડ ડીએનએને કાઢી નાખ્યું. Everyone yes no maybe, હા કે ના? સમજાય તમને? ખ્યાલ આવે છે? હવે આ જે ટાર્ગેટેડ ડીએનએ છે જે મનુષ્યના શરીરમાંથી કાઢ્યું એ કઈ કઈ ચેન પેદા કરતું હશે? એ ચેન, બી ચેન અને સી ચેન. જો હું આખે આખા ડીએનએના ટુકડાને ડાયરેક્ટલી કોઈ યજમાન સાથે જોડી દઉં, રાઈટ, તો પોસિબલ જ નથી. ચાલો આને આપણે કાઢી નાખીએ અને ત્યાં હું ફરીથી ડાયરેક્ટલી અહીંયા હું લખી દઉં ઈચ્છિત. જોજો હો, કેટલી મજાની પ્રોસેસ છે. ઈચ્છિત લક્ષણો વાળું કોણ છે? મારું ડીએનએ, રાઈટ? હવે એને હું કોની સાથે જોડું છું? વાહક પ્લાઝમિડ સાથે જોડી દઉં. છેડા કેવા લેવા પડશે મારે? ચીપકું છેડા. એમની સાથે જોડી દઉં એટલે આ પ્લાઝમિડ કંઈક આ રીતે બન્યું અને પ્લાઝમિડ સાથે કોણ જોડાઈ ગયું? તો કે મારું ઈચ્છિત લક્ષણો વાળું ડીએનએ અહીંયા જોડાઈ ગયું. હાલો ક્લિયર થાય. હવે આને જોજો હું યજમાન કોષની અંદર દાખલ કરી દઉં તો યજમાન કોષ તરીકે ધારો કે હું ઈ કોલાઈ લઉં છું અને ઈ કોલાઈ લીધા પછી આની અંદર હું મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું પ્લાઝમિડ એટલે કે વાહકને હું દાખલ કરી દઉં, રાઈટ? અને આ હવે જ્યારે આ જનીનનો ટુકડો જે છે એ પ્રત્યાંકન અને ભાષાંતર કરે તો તમને શું લાગે, શું બનશે? તો ઇન્સ્યુલિન બનશે. જોજો સમજજો, ઇન્સ્યુલિન બન્યું. હાલો ઈ કોલાઈ ઇન્સ્યુલિન બનાવી દીધું, પણ એ ઇન્સ્યુલિન કેવું બન્યું? એ ચેન, બી ચેન અને સી ચેન વાળું, એટલે કે પ્રો ઇન્સ્યુલિન બને. અને આપણે આ પ્રો ઇન્સ્યુલિનની જરૂર નથી. જોજો ચોપડીમાં આ વાત નથી કીધી, તો મારે પ્રો ઇન્સ્યુલિનની જરૂર નથી. પ્રો ઇન્સ્યુલિન તો શરીર માટે કેવું છે? નિષ્ક્રિય છે. તો મારે શું કરવું પડશે? તો આ મારે આ ડીએનએના ટુકડાને એ રીતે લેવાનો છે કે જેના કારણે એમની જે સક્રિય ચેન છે, સક્રિય એમિનો એસિડ છે, એટલે કે એ ચેન અને બી ચેન, આ બંને અલગ પ્રોડ્યુસ થાય તો જ આપણે સી ચેનની બાદબાકી કરી શકીશું. હાલો આ પોઈન્ટ ક્લિયર થઈ ગયો. એટલે હું અહીંયાથી આને રિમૂવ કરું. કેમ મેં સીધે સીધું ઈ કોલાઈની અંદર આ પ્લાઝમિડને ન નાખી દીધું એ સમજાવ્યું મેં તમને. હવે
ઉદાહરણ તરીકે મેં અહીંયા ડીએનએ લઈ લીધું, રાઈટ? ડીએનએનો ટુકડો લીધા પછી મારે શું કરવાનું છે? તો મારે અહીંયા એની ચેન બનાવવાની છે. એટલે કે મારે ખાલી અહીંયા એવું જ ડીએનએ નાખવાનું છે જે કોને પેદા કરતું હોય? એ ચેનને. અને અહીંયા મારે એવું ડીએનએ નાખવાનું છે કોને પેદા કરતું હોય? બી ચેનને. ક્લિયર? એ ઈચ્છિત લક્ષણ ધરાવતો ડીએનએનો ટુકડો આપણે પેન લઈ લઈએ, રાઈટ? એક ડીએનએનો ટુકડો અહીંયા અને બી ડીએનએનો ટુકડો અહીંયા, અને એમને હવે કોની સાથે જોડી દીધું આપણે? તો કે પ્લાઝમિડ સાથે જોડી દીધું. અને અહીંયા મેં અલગ અલગ ચોક્કસ પ્રકારના યજમાનને લીધા, એટલે કે અહીંનો ઈ કોલાઈ અલગ અને અહીંનો ઈ કોલાઈ અલગ. ક્લિયર થાય છે? આ ઈ કોલાઈ અલગ અને આ ઈ કોલાઈ અલગ. ક્લિયર થાય? એમની અંદર ધારો કે આને હું એ ચેન વાળું પ્લાઝમિડ કહી દઉં અને બી ચેન વાળું પ્લાઝમિડ કહી દઉં. એમને મેં આની અંદર એન્ટર કરી દીધા. This is for B and this is for A. Clear? એટલે અહીંયા સ્વતંત્ર રીતે એ ચેનનું ઉત્પાદન થાય અને અહીંયા સ્વતંત્ર રીતે બી ચેનનું ઉત્પાદન થાય. હાલો, ક્લિયર થઈ ગયું? અને ત્યાર પછી એ ઉત્પાદિત થયેલા એ ચેન અને બી ચેનને ચોક્કસ માધ્યમના સલ્ફેટ માધ્યમમાં ખાસ કરીને, રાઈટ, મૂકી દેવામાં આવે, જેના કારણે એ ચેન અને બી ચેન ડાયસલ્ફર બોન્ડ સાથે જોડાશે અને આપણને કેવું ઇન્સ્યુલિન આપશે? પરિપક્વ ઇન્સ્યુલિન આપશે. દુનિયાની અંદર ઈ કોલાઈ, હવે તમે જુઓ, ઈ કોલાઈ કોણ છે બચ્ચા? આ ઈ કોલાઈ કોણ છે ખબર છે કોઈને? ઈ કોલાઈ હકીકતમાં આદિ કોષ કેન્દ્રીય બેક્ટેરિયા છે. અને આપણે શું કર્યું? તો કે સુકોષ કેન્દ્રીય બેક્ટેરિયાની અંદર પેદા થતા ઇન્સ્યુલિનને કોની અંદર? આદિકોષ કેન્દ્રીય બેક્ટેરિયાની અંદર પેદા કરી દીધું. તમે વિચારો, મનુષ્યની સર્જનાત્મક શક્તિનું ઉદાહરણ છે કે આદિકોષ કેન્દ્રની અંદર આપણે સુકોષ કેન્દ્રીય સજીવની પ્રોડક્ટ એટલે કે ઇન્સ્યુલિનને અહીંયા પેદા કર્યું. ક્લિયર થાય છે તમને? મારી વાત સમજાય છે? એટલા માટે આ ઈ કોલાઈ આપણે કેવા કહીએ છીએ? Genetically modified. અને આવું કરવાવાળી સૌથી પહેલી કંપની જે હતી આ ઇલી લીલી હતી. તમારે ઈ કોલાઈ, આમાંથી ઇલી શબ્દ આવી રીતે બનેલો છે, ઇલી લીલી. ક્લિયર? ખ્યાલ આવે છે? તો આ સૌથી પહેલી કંપની, રાઈટ, જેણે આ બનાવ્યું. અને એમણે જે ઇન્સ્યુલિન બનાવ્યું હતું એમનું નામ એણે આપ્યું હતું હ્યુમ્યુલિન. કયો શબ્દ આગળ હું તમને લખાવી જ દઈશ, પણ તમારે યાદ રાખવાનું, એમણે જે ઇન્સ્યુલિન બનાવ્યું હતું એનું નામ શું આપ્યું હતું? તો હ્યુમ્યુલિન. આ એમણે આપેલું સૌથી પહેલું ઇન્સ્યુલિન છે અને એટલા માટે આને બોલાય જીનેટિકલી એન્જિનિયર્ડ ઇન્સ્યુલિન. શું કહેવાય છે? જીનેટિકલી એન્જિનિયર્ડ ઇન્સ્યુલિન કહેવાય છે. તો આ એની એ સમયની સૌથી પહેલી ફેક્ટરી, 90sના સમયની ફેક્ટરી આવી હતી. લ્યો, આમાં એણે પ્રોડક્શન કર્યું હતું. કોનું? ઇન્સ્યુલિનનું, જીનેટિકલી એન્જિનિયર્ડ ઇન્સ્યુલિન. કેમાં? ઈ કોલાઈમાં. ક્લિયર? આગળ વધીએ તો 1983માં એલી લીલી કંપનીએ બે ડીએનએ શૃંખલાઓ તૈયાર કરી જે માનવ ઇન્સ્યુલિન શૃંખલા એ અને બીને અનુરૂપ હોય.
આગળ વાત કરીએ, ત્યારબાદ તેને ઈ કોલાઈ પ્લાઝમિડમાં પ્રવેશ કરાવીને ઇન્સ્યુલિન શૃંખલાનું ઉત્પાદન કર્યું અને આ અલગ રીતે ઉત્પાદન કરેલી શૃંખલા, એટલે જો એ શૃંખલા અલગ ઉત્પાદન થઈ, બી શૃંખલા અલગ ઉત્પાદન થઈ, તો અલગ રીતે ઉત્પાદન કરેલી શૃંખલા એ અને શૃંખલા બીને અલગ તારવીને ડાયસલ્ફાઇડ બંધ દ્વારા એકબીજાને જોડીને માનવ ઇન્સ્યુલિન જેવું ઇન્સ્યુલિન પેદા કર્યું કે જેનું નામ એમણે શું આપ્યું? હ્યુમ્યુલિન. ક્લિયર છે અહીંયા સુધીની વાત? ઇલી લીલી દ્વારા ઉત્પાદન કરેલ ઇન્સ્યુલિનનું વ્યાપારિક નામ અથવા વ્યવહારિક નામ હ્યુમ્યુલિન છે, યાદ રાખજો. ક્લિયર થઈ ગઈ અહીંયા સુધીની વાત? તો આ કંપની ઇલી લીલી તમારે યાદ રાખવાની છે, એની આ વાત પણ તમારે ઇમ્પોર્ટન્ટલી યાદ રાખવાની છે. આગળ વધીએ છીએ આપણે. હ્યુમ્યુલિન કોણે આપ્યું? રિકેપ છે નાનકડો આમ તો જોઈ લેજો. હ્યુમ્યુલિન કોણે આપ્યું? તો ઇલી લીલી કંપનીએ આપ્યું, July 5, 1983. આપણી બુકની અંદર ખાલી ને ખાલી શું આપેલું છે? યર. યર રિમેમ્બર કરજો, યાદ રાખજો, ઇનફ છે. આગળ વધીએ છીએ. બીજું, બેન્ટિંગ અને બેસ્ટ નામના એક બે વૈજ્ઞાનિક હતા, એમણે શું કરેલું છે? તો એમણે ડોગ એટલે કે કૂતરાની અંદરથી ઇન્સ્યુલિનને આઇસોલેટ કરેલું છે, રાઈટ? તો બેન્ટિંગ અને બેસ્ટ વધારાની ઇન્ફોર્મેશન છે, યાદ રાખજો. ફેડરિક સેંગરને તમારે ખાસ યાદ રાખવાનો છે, આમને તો યાદ રાખજો, જેમણે આખે આખું જે ઇન્સ્યુલિન છે ને એ ઇન્સ્યુલિનની એમિનો એસિડ સિક્વન્સ આપી હતી, એટલે કે આ પહેલો એમિનો એસિડ, બીજો, ત્રીજો, ચોથો, એ એમિનો એસિડની ઇન્સ્યુલિન કેટલું? તો આપણે એમ કહીએ 51 એમિનો એસિડ. બસ એ આખે આખા 51 એમિનો એસિડ પહેલા નંબર પર કયો, બીજા નંબર પર, ત્રીજા નંબર પર, 51મા નંબર પર કયો છે એ કહેવાવાળા વ્યક્તિ અથવા તો એનો આખો હોમોગ્રાફ આપવાવાળા વ્યક્તિ એટલે ફેડરિક સેંગર. ક્લિયર? અને બીજા વ્યક્તિ છે એલી લીલી અને રેનબેક્સીએ શું કર્યું હતું? હ્યુમલોગ એટલે કે ઇન્સ્યુલિન જે બનાવ્યું એનો એક આખો એનાલોગ બહાર પાડેલો હતો. So this is also additional information, right? જુઓ, મેં તમને આખું insulin amino acid by amino acid સમજાવ્યું છે, ફેડરિક સેંગરનું જે હમણાં નામ લીધું ને એના અનુસાર. એટલે તમે જુઓ, હું તમારી શરૂઆત અહીંયાથી કરું છું. This is the B chain. આ તમે જુઓ બી ચેન છે, આ તમારી એ ચેન છે અને એમને કનેક્ટ કરતી ચેન એટલે આ this is your C chain અથવા તો સી પેપ્ટાઇડ. ક્લિયર થાય છે, હા કે ના? સી પેપ્ટાઇડ શું કરશે? જોડશે. ધારો કે એ બી સી આપ્યું હોય તો આને શું કહીએ આપણે? Pro insulin. સીની જગ્યાએ ખાલી એ અને બી આપ્યું હોય તો શું કહીશું? પરિપક્વ ઇન્સ્યુલિન અથવા તો સક્રિય ઇન્સ્યુલિન કહીશું. દેખાય છે? હવે તમે અહીંયા જો ડાયસલ્ફાઇડ બોન્ડ છે સિસ્ટીન સિસ્ટીન વચ્ચે અને અહીંયા પણ સિસ્ટીન સિસ્ટીન વચ્ચે. ક્લિયર? તો ક્વેશ્ચન કદાચ પૂછાય તો તમે યાદ રાખી શકો, સિસ્ટીન સિસ્ટીન વચ્ચે ડાયસલ્ફાઇડ બોન્ડ છે. This is the additional information that I am sharing with you guys, right? સમજાય? જો એ ચેન જે છે એ એક નંબરથી શરૂ થાય અને 21 એમિનો એસિડ સુધીની છે. ક્લિયર? અને અહીંયા જુઓ આ કેટલા છે? 30થી, અરે ક્યાંથી, 1થી શરૂ થાય બી ચેન અને 30 એમિનો એસિડ, 30 અને 21 કેટલા થઈ જાય બોલો? 51 એમિનો એસિડ. ચાલો ક્લિયર અહીંયા સુધીની વાત સમજાય 100%? જો આવી ગયું મારી પાછળ? ઓકે, હવે પછીનો જે પોઈન્ટ છે એ આના કરતાં પણ ઇમ્પોર્ટન્ટ છે, જેને આપણે નેક્સ્ટ લેક્ચરમાં કેરી ઓન કરશું. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. rypy e learning માધ્યમ સાથે જોડાયેલા રહો અને બરોબર NEETની તૈયારી કરો અને સારામાં સારા ડૉક્ટર બનો.